વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કોર્પોરેશન કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, સાથે જ વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત અનેક સવાલો ઉઠાવ્યા છે. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કોર્પોરેશન કચેરી ખાતે વિરોધ પ્રદર્શન અને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને આવેદનપત્ર આપવા કોંગ્રેસ કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં રાજ્ય સરકાર પર 1200 કરોડ આપ્યા તે છતાં વડોદરામાં ફરી પૂરની ભીતિ. વરસાદની સાથે જ પૂરના સમાચાર અને ચિંતા શરૂ થઈ ગઈ. આ પ્રશ્ન ઊભો થાય છે, જેને લઈને આજે કોંગ્રેસ કાર્યકર્તાઓએ 1200 કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે તે ક્યાં? જેમ કે પ્રશ્ન ઊભા થાય છે તે રીતે શું ખરેખર નદીની યોગ્ય સફાઈ થઈ હતી? વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી પર પ્રશ્નો. 1200 કરોડ પાણીમાં પ્રજાના વેરાના રૂપિયાનો વેડફાટ, આટલા કરોડો રૂપિયાનું શું થયું? સત્તાધીશો આજે જવાબ આપતા કેમ ટાળી રહ્યા છે? જવાબદારી કોની? વિકાસના વાયદા પર જો ભ્રષ્ટાચાર છવાઈ જાય તો તેનું પરિણામ આમ જ આવે. વડોદરા વિશ્વામિત્રી ભ્રષ્ટાચાર પૂર 2025નું ભ્રષ્ટાચાર ખુલ્લું પાડવા આજે કોંગ્રેસ કાર્યકર વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા.
આમના પણ તમામ એકાઉન્ટની તપાસ કરો. શીતલ મિસ્ત્રીના તમામ એકાઉન્ટ, એમની પ્રોપર્ટી, એ કોર્પોરેટર હતા એ પહેલા શું હતા, આજે એમની પાસે શું છે? નવી ગાડી, બંગલા, આ બધા કોના પૈસે? આ વડોદરાની પ્રજા મારી પરસેવાના રૂપિયાથી જે ટેક્સ ભરે છે ને, એના પૈસા લોકો તાકડ ધીમા કરી રહ્યા છે, એના પૈસા લોકો જલસા કરી રહ્યા છે. ત્યારે આ શીતલ મિસ્ત્રી એ પણ મગર જેવી જાડી ચામડી રહ્યા છે. મેં અગાઉ કીધું કે વિશ્વામિત્રી નદીના મગરોથી ખતરો નથી, પણ આ મગરથી વડોદરાને ખતરો છે એ સાબિત થઈ ગયું. અને ગયા વર્ષે પાણીમાં ડુબાડીને ધરાયા નહીં, ત્યારે આ વખતે ફરી ડુબાડતા, પણ એટલો વરસાદ ના પડ્યો. એટલે આ ભ્રષ્ટાચારીઓ જે 1200 કરોડ મગરની એમ ખાઈ ગયા, આ મગર શીતલ મિસ્ત્રી જાણી ચમડી જેવા થઈ ગયા છે. એના પૈસા લો. તમારે હજુ કેટલા પૈસા જોઈએ છે? તમારે હજુ કેટલું વડોદરાનું લોહી પીવાનું છે? તમારે હજુ કેટલા વડોદરાની પ્રજાને હેરાનગતિ કરવાની છે? શરમ આવી જોઈએ. હા, શીતલ મિસ્ત્રીને શરમ આવી જોઈએ, શરમ.
પ્રથમ તો હું મારા મીડિયા કર્મીઓ કે જે જીવના જોખમે, કારણ કે હવે તો મગર રસ્તા ઉપર આવી જાય છે તો પાણીમાં તો આવે એ સ્વાભાવિક છે. સત્તાધીશોના પાપે માનવ સર્જિત પૂર આવે છે. વગર વિશ્વામિત્રી, સોરી, વગર પૂરનું સંકટ એ વડોદરા શહેરમાં પસા પાર્કમાં રહેતા લોકો હોય કે કોયલીમાં રહેતા હોય, કરોડિયામાં રહેતા હોય કે પછી આ જાંબુઆમાં રહેતા હોય, ગોરવામાં રહેતા હોય, તમામના ત્યાં પાણીના વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે. ગત વર્ષે જ્યારે સીએમને ગૃહ રાજ્યમંત્રી આવ્યા, એમણે એવું કીધું કે અમે 1200 કરોડ રૂપિયાનું પેકેજ વડોદરા શહેર માટે જાહેર કર્યું અને એની વાહવાહી લૂંટી. એમાં ખાલી મંગલ પાંડે રોડ ઉપર જે પણ કોઈ આવ્યું એ મંગલ પાંડે રોડ ઉપર પદ અધિકારી આવ્યા કે કમિશનર આવ્યા કે પછી એમના કોઈ નેતાઓ આવ્યા, જે આવ્યા તે મંગલ પાંડે રોડ ઉપર જોવા જતા હતા. તો ખાલી વિશ્વામિત્રી મંગલ પાંડે રોડ સુધી જ સીમિત હોય એ રીતે જોવા જતા હતા. તો આજે વડોદરા શહેરની વેદનાને વાચા આપવા માટે કે તમે જો 12 મહિના ઊંઘી ના ગયા હોત, કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા ના હોત, તો આજે આ જે સામનો તમારા વોટર્સોએ કર્યો છે, બીજેપીના સિક્યોર વોટર્સ છે, એમણે આ સામનો કર્યો છે અને લોકોએ હવે કહેવું પડ્યું કે ભાજપને મત આપ્યો એ અમારી ભૂલ હતી, એવું લોકોએ કહેવું પડ્યું. એના લીધે થઈને અમે કમિશનરની જોડે 1200 રૂપિયાનું પેકેજ હતું, 1200, સોરી, 1200 કરોડનું પેકેજ હતું, એમાંથી કેટલા રૂપિયા વપરાયા અને એમાંથી કઈ કઈ કામગીરી કરી, તો આજે લોકોને એનાથી રાહત મળવી જોઈએ, એના કરતાં પરિસ્થિતિ એની એ રહી. એટલે અમે કમિશનરશ્રીને પૂછવા આવ્યા છે, આવેદનપત્ર આપવા આવ્યા છે કે 1200 કરોડનો હિસાબ આપો.